અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજાની એક કેસમાં પાસા કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે, જેને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. એવામાં હવે ક્ષત્રિય યુવકે સરકારમાં રહેલા ક્ષત્રિય આગેવાનો પર પણ પ્રશ્નો ઉઠાવ્યા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પીટી જાડેજાની પાસા હેઠળ થયેલી ધરપકડ બાદ રાજકોટ, અમદાવાદ અને વડોદરા સહિત ઠેર ઠેર જગ્યાઓએ કલેક્ટરને આવેદન આપવામાં આવી રહ્યા છે. તેમની માંગ છે કે p t jadeja સામે લગાવેલા આરોપો ખોટા છે, તેમને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી છે. જો તેમને જલ્દીથી નહીં છોડવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તો બીજી તરફ રવિરાજસિંહ ગોહિલ નામના એક ક્ષત્રિય યુવક છે, જેમનું કહેવું છે કે હવે આવેદન આપવાથી કંઈ નહીં થાય, હવે આંદોલન કરવું પડશે. આ બાબતને લઈને તેમણે એક વિડીયો દ્વારા જેલ ભરો આંદોલનની પણ વાત કરી છે. સૌપ્રથમ એ વિડીયો પર એક નજર કરીએ.
ગઈકાલ મોડી રાત્રે આ સરકારે અસ્મિતા આંદોલનની દાદ રાખીને ક્ષત્રિય સમાજના આગેવાન p t jadeja સાહેબની એક સામાન્ય કેસમાં ધરપકડ કરાવીને સરકારના ઇશારે પાસા જેવી ગંભીર કલમો લગાડીને એમને અમદાવાદની સાબરમતી જેલમાં ધકેલી દેવામાં આવ્યા. ખાસ કરીને મારા ક્ષત્રિય સમાજના ખમીરવંતા યુવાન ભાઈઓને વિનંતી કે હવે આવેદનનો સમય નથી, બહુ આવેદનો દીધા. હવે તો આ સરકાર જે ભાષામાં સમજે, આ સરકારને વિનંતી નહીં, આ સરકારને અલ્ટિમેટ કે જો તાત્કાલિકના ધોરણે p t jadeja સાહેબને યોગ્ય ન્યાય નહીં મળે તો ખમીરવંતા ક્ષત્રિય સમાજના યુવાન ભાઈઓને વિનંતી કે આપણે રોડે ચડી અને ચાહે રોડ ચક્કાજામ કરવો પડે કે શ્રી રાજપૂત કરણી સેના પરિવારના આપણા પ્રમુખ શ્રી વી એસ જાડેજા સાહેબે કીધું એમ કે જેલ ભરો આંદોલન કરવું પડે તો હવે આજ કરવું પડશે, કારણ કે હવે ગાંધી ચિંધ્યા માર્ગે હાલવાનો સમય નથી. હવે ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ મહારાણા પ્રતાપજીના માર્ગે હાલવાનો સમય આવી ગયો છે. ખાસ કરીને મારા ક્ષત્રિય સમાજના ખમીરવંતા યુવાન ભાઈઓને વિનંતી કે આજ જો આપણે કંઈ નહીં કરી શકીએ તો ભવિષ્યમાં આપને સમાજના હવે આગેવાનો નહીં મળે. આ સરકારને અલ્ટિમેટ વિનંતી નહીં, અલ્ટિમેટ કે જો આગામી ટૂંક સમયની અંદર p t jadeja સાહેબને યોગ્ય ન્યાય નહીં મળે તો જે કાંઈ ગંભીર પરિણામ આવશે, ચાહે જેલ ભરો આંદોલન થાય કે ચાહે રસ્તા રોકો આંદોલન થાય, એની તમામ જવાબદારી આ સરકારની હશે. અને ખાસ કરીને એક ટકોર ક્ષત્રિય સમાજના જે નેતાઓ આ સરકારની અંદર છે, અસ્મિતા આંદોલન વખતે તો આ નેતાઓ સરકારનું ઉપરણ ઉરણ બહુ સમાજની સામે આવતા હતા, તો આજ જયારે ક્ષત્રિય સમાજની સાથે સરાસર અન્યાય થઈ રહ્યો છે, થોડો ટાઈમ પહેલા ક્ષત્રિય સમાજને આ નેતાઓને યોગ્ય સ્થાન મળે, મંત્રીમંડળમાં સ્થાન મળે, આની માટે સરકારમાં વિનંતી કરી હતી. તો આજ જયારે આ સમાજને આ નેતાઓની જરૂર છે ત્યારે કેમ આ સરકારની સામે કઈ બોલી નથી શકતા, કેમ સરકારને ટકોર નથી કરી શકતા કે અમારા સમાજ સાથે આ ખોટું થઈ રહ્યું છે? સમાજે પણ હવે આંખ ઉઘાડવાની જરૂર છે કે જે સમાજના નામે ચરી ખાતા નેતાઓ છે એમને ઓળખવાની જરૂર છે. જોઈએ કેટલા નેતા આ સમાજની સાથે આજ ઊભા રહે છે.
તેમનું કહેવું છે કે આ સરકાર જે ભાષામાં સમજે એ ભાષામાં જ તેમને સમજાવવાની હવે જરૂર છે. અને ઉપરાંત તેમણે અસ્મિતા આંદોલનને ટાંકીને કહ્યું કે એ સમયે તો સરકારમાં રહેલા ક્ષત્રિય આગેવાનો જે છે અને સરકારના જે નેતાઓ છે એ નેતાઓ સરકારનું ઉપરાણું લઈને આવતા હતા, પણ જ્યારે અત્યારે સમાજને તમારી જરૂર છે ત્યારે કેમ મૌન થઈને બેઠા છો? તેમનો આ ઈશારો કોના તરફ છે? અને તેમણે જે રીતે કહ્યું કે જોઈએ હવે કેટલા નેતાશ્રી સમાજની સાથે ઊભા રહે છે, તો તેમના કહેવા મુજબ કયા ક્ષત્રિય નેતાઓ હવે આ બાબતને લઈને આગળ આવે છે તે જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.